તમારી સાથે મુહિબ. રાહુલ ગાંધી આજે ગુજરાતની અંદર આવ્યા છે. રાહુલ ગાંધી ગુજરાતને દ્વાર ને ભારતીય જનતા પાર્ટીને મોટો પડકાર, આ નિવેદન સાથે રાહુલ ગાંધી આજે ગુજરાતની અંદર આવ્યા, કાર્યકર્તાઓને સંબોધિત કર્યા, કાર્યકર્તાઓમાં ઉત્સાહનો સંચાર કરવાનો પ્રયત્ન કર્યો અને રાહુલ ગાંધી કે જે તેમને સંસદમાં આપેલા નિવેદનને લઈ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને કોંગ્રેસના કાર્યકરો વચ્ચે તારીખ 2 જુલાઈના રોજ અહીંયા ઝપાઝપી સર્જાઈ હતી. તેને લઈ પણ રાહુલ ગાંધીએ પોતાના કાર્યકર્તાઓને કહ્યું હતું કે તમે લોકો બબ્બર શેર છો અને તમને લોકોને કોઈથી ડરવાની જરૂર નથી. અને આજે કાર્યકર્તામાં ઉત્સાહનો સંચાર કર્યો. ત્યારે ગિરીશભાઈ પિલવાઈ આપણી સાથે છે, અમદાવાદ શહેર કોંગ્રેસના મહામંત્રી છે. તેમની સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીએ કે શું સમગ્ર પરિસ્થિતિ છે અને કોંગ્રેસ અચાનકથી ઉર્જાનો સંચાર જે જબરજસ્તપણે કોંગ્રેસમાં જોવા મળી રહ્યો છે, 161ની સામે જે પડકાર કોંગ્રેસ હાલ ફેંકી રહી છે. રાહુલ ગાંધી ગુજરાતની અંદર આવીને કહી રહ્યા છે કે ગુજરાતમાં કોંગ્રેસ ભારતીય જનતા પાર્ટીને હરાવવા જઈ રહી છે. આટલો કોન્ફિડન્સ ક્યાંથી આવ્યો? ગિરીશભાઈ, શું કહેશો, કેવી રીતે આટલો કોન્ફિડન્સ?
ગાંધીજી આવ્યા, એમનું એક સૂત્ર પહેલેથી છે, ડરો મત, ડરાવો મત. એ સૂત્ર સમગ્ર કાર્યકર્તાઓને આપેલું છે. આ બનાવ બન્યો બીજી તારીખે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ જે કોંગ્રેસ કાર્યાલયમાં આવીને તોડફોડ કરી, જે અત્યાર સુધી એ લોકોએ ખોખલી હિન્દુઓની વાત કરી છે, ખરેખર હિન્દુની વાત રાહુલ ગાંધીએ પાર્લામેન્ટમાં કરી છે. શિવનો ભગવાન શંકર ભગવાનનો ફોટો લઈને કે વાત રાહુલ ગાંધીએ કરી છે ને એમણે સૂત્ર આપ્યું છે, ડરો મત, ડરાવો મત. તો આજે જે રાહુલ ગાંધી હૂંફ આપવા આવ્યા છે, તેમણે સમગ્ર કાર્યકર્તાઓને એ સૂત્ર આપ્યું છે. તો અમે સમગ્ર કાર્યકર્તા અને પ્રદેશની નેતાગીરી રાહુલ ગાંધીને અમે અભિનંદન આપ્યા છે. અમારો જોમ જુસ્સો વધારવા આવ્યા છે આજે, એટલે અમે અહીંથી અમને જે માર્ગદર્શન આપ્યું છે રાહુલ ગાંધીજીએ, એ અમે ખભે કે ખભો મિલાવીને ગુજરાતની જે ભાજપની સરકાર છે તેમને અમે કાઢીશું એવી અમે રાહુલ ગાંધીને અમે
રાહુલ ગાંધીના નિવેદનને ભારતીય જનતા પાર્ટી હિન્દુ વિરોધી નિવેદન ગણાવ્યું, તેને લઈ શું કહેશો?
રાહુલ ગાંધીએ પાર્લામેન્ટમાં ક્યાંય પણ શિવજીનો ફોટો રાખીને ભગવાન શિવના જે આદેશ છે એમણે એ વાત કરી છે. ક્યાંય પણ પાર્લામેન્ટની અંદર હિન્દુ વિરોધી વાત માન્ય રાહુલ ગાંધીએ વિરોધ પક્ષના નેતાએ કરેલી નથી. 130 ને સમગ્ર ઇન્ડિયા બહાર પણ લોકોએ ટીવી નિહાળ્યું છે. એક પણ જણાએ એવું કીધું નથી કે રાહુલ ગાંધીએ હિન્દુ વિરોધી વાત કરી છે, એવું એક પણ નિવેદન કોઈ આપ્યું નથી. શંકરાચાર્ય આ દેશના.
જે હિન્દુઓના, એમણે પણ રાહુલ ગાંધીજીનું જે સંદેશો છે પાર્લામેન્ટની અંદર હિન્દુની વાત એમણે વખાણી છે, ક્યાંય હિન્દુ વિરોધી વાત કરી નથી.
અચ્છા, તમારું નામ શું અંકલ?
ઉદ્ધવ ઠાકરે.
હર્ષદભાઈ મકવાણા, જિલ્લા એસસી સેલ ચેરમેન, સાબરકાંઠા છું. અને રાહુલજીએ જે વાત કરી છે પાર્લામેન્ટમાં એ હિન્દુત્વની જ વાત કરી છે, હિન્દુ વિરોધી વાત કરી નથી. કારણ કે એમને કહ્યું કે હિન્દુ હોય તો હિંસા ફેલાવે નહીં, અને જે ખરેખર હિન્દુ નથી, એટલે હિન્દુત્વની જ વાત કરી છે. એમને હિન્દુ વિરોધી વાત કરી જ નથી. ભગવાન શંકર અને છે કે ધારો કે બુદ્ધ હોય તો બુદ્ધ તો અહિંસાનો ધર્મ છે, અહિંસા પરમો ધર્મ, એવી વાત કરી છે કે હિન્દુ હોય તો હિન્દુ એ હિંસા ફેલાવે નહીં, બરાબર? એટલે હિન્દુત્વની જ વાત કરી છે અને સમગ્ર સમગ્ર ભારત દેશને લઈ અને એમને શાંતિપૂર્વકની જે વાત કરી છે અને જે આખો એ હિન્દુત્વનો મુદ્દો આ લોકો ભાજપવાળાએ જ કર્યો છે અને હવે એવો એમની પાસે કોઈ મુદ્દો રહ્યો નથી, એટલા માટે તે પાર્લામેન્ટમાં આ રીતે વાત કરે છે. કોંગ્રેસ બનાવશે, બનાવશે અને બનાવશે.
અચ્છા, તમારા બંનેને એક સવાલ પૂછું, સાબરકાંઠાને લઈ આગળની રણનીતિ શું રહેવાની છે?
સાબરકાંઠામાં પણ અમે ઘણી બધી આ વખતે જોર લગાવ્યું હતું, પણ તુષારભાઈ ચૌધરીએ પણ સારો પ્રચાર કર્યો. અમે સાથે રહીને પ્રચાર કર્યો છે અને ખરેખર લોકોએ શું કર્યું છે કે સામાજિક મુદ્દાના સામાજિક સમીકરણોને લઈ લીડરની સીટ તો ઘણા વર્ષોથી આવતી નથી, એ ભાજપ તરફી છે, પણ ઘણો બધો અમે પ્રયત્નો અત્યારે રામભાઈ સોલંકીને બધા રાજેન્દ્ર સારો એવો પ્રયત્ન અમે કોંગ્રેસને લાવવા માટે કરી રહ્યા છીએ.
અચ્છા, તમને પણ સવાલ કે આવનારા કોંગ્રેસની શું દિશા થઈ હતી ગત ચૂંટણીમાં આપણે ખબર છે. હવે જ્યારે નવો રિવેમ્પ થયો છે કોંગ્રેસના કાર્યકર્તાઓની અંદર, કોંગ્રેસના કાર્યકર્તાઓ એક નવા ઉત્સાહમાં દેખાઈ રહ્યા છે, સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે ની અંદર અને સમગ્ર
સમગ્ર રણનીતિની અંદર આવનારા દિવસોની અંદર સ્વરાજની ચૂંટણી હોય કે કોર્પોરેશન દિવસોની અંદર ફૂલ ફ્લેગથી કોંગ્રેસ આવશે એવી અમને આશા છે.
તમામ
તમામ તમામ જગ્યાએ ફૂલ ફ્લેગથી કોંગ્રેસ આવશે.
પરિવર્તનનો પવનો આવ્યો છે કહીએ, પરિવર્તનનો પવનો આવ્યો છે હવે.
પરિવર્તનનો પવન.
હા, ચોક્કસ.
સ્પષ્ટ વ્યાખ્યા કરી આપું.
તમારું નામ જણાવશો, તમારું નામ?
મારું નામ રમેશભાઈ.
બરોબર.
હિન્દુ એટલે હિન્દુની સ્પષ્ટ વ્યાખ્યા માનનીય રાહુલ ગાંધીએ કરી.
અને દૂર એટલે દૂર રહેનાર, જે હિંસાથી દૂર રહે છે એ જ ચોખ્ખો હિન્દુ છે. બાકી જે સંસદ ચાર જણા ઊભા હતા, રાજનાથસિંહ, અમિત શાહ, નરેન્દ્ર મોદી, ભૂપેન્દ્ર યાદવ, જે જે ઉઠ બેઠક કરેલા છે એ હિન્દુઓ નથી, નથી ને નથી.
એ લોકો હિન્દુ
બગલા જેવા છે, બગલા જેવા. બગલો કેવો હોય? બગલાને બતાવવાનું જુદું હોય, વેશે કેવો હોય સફેદ, પણ અંદર કાળા કામ હોય. એટલે બગલા જેવા કામો આનાથી દૂર રહેશે. એટલે આ કાકાએ જે હિન્દુની વ્યાખ્યા કઈ, હિંસાથી દૂર રહેનાર. સૌથી મોટો ધર્મ કયો? માનવ ધર્મ. તમે કોઈ એક ધર્મને પ્રાધાન્ય આપીને દેશનું વિખંડન, ધર્મથી વિભાજન કરો અને દેશના જ્યારે નાનામાં નાનો માણસ વિકાસ કરશે ત્યારે દેશ આગળ જઈ રહ્યો છે. રોજગારી માગે, દરેકને ન્યાય મળવો જોઈએ અને ભ્રષ્ટાચારીઓને ઉખાડીને ફેંકી દો. જે મોટા ભ્રષ્ટાચારીઓ બેઠેલા એમને ઉખાડીને જ્યારે વિકાસ થશે ત્યારે દરેકને લોક લાગણી આપશે અને વિધાઉટ ભાષણે કોઈ પણ પક્ષ વિકાસની તે કરશે. આ મારું સૌથી નિવેદન છે. એટલે સૌથી મોટું કે જે આપણા વિકાસના કામમાં જે આવતા અવરોધથી 14 ઝાડની ઉધઈ જે છે એ ઉધઈ ઝાડ થશે તો ઝાડનો ખાતર કે પાણીનો વિકાસ થશે અને ઝાડ સુવિકસિત થશે. એટલે મેઇન વસ્તુ 1400 જે નડે છે એ 1400ને દૂર કરો, કોઈ પણ પક્ષ હોય.
તો જે રીતનું તમે જોયું કે સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે કોંગ્રેસના જે કાર્યકર્તા થયો છે, પોલિટિકલ પંડિત હોય, રાજકીય વિશ્લેષક હોય કે પછી અન્ય કોઈ માધ્યમનો કોઈ પત્રકાર હોય છે, તેમાં જે ઉત્સાહનો સંચાર 2024 લોકસભા ચૂંટણી તારીખ 4 જૂન 2024 પછી થયો છે. પરિણામો બાદ જે ખાસ ભારતીય જનતા પાર્ટીનું હતું, દરેક બેઠક 5 લાખ કરતાં વધારેની લીડથી જીતવાનું સપનું હતું અને તેમાં ગેનીબેન ઠાકોરે જ્યારે બનાસકાંઠાથી જીત મેળવી અને તે બાદ રાહુલ ગાંધીની ગુજરાતની અંદર યાત્રા તમે જોયું, રાહુલ ગાંધીનું સંસદની અંદર નિવેદન કે ઇન્ડિયા ગઠબંધન આવનારી 2027 વિધાનસભાની ચૂંટણીમાં ગુજરાતમાં, એટલે કે નરેન્દ્ર મોદી અને અમિત શાહની ભારતીય જનતા પાર્ટીને નરેન્દ્ર મોદી અને અમિત શાહના ગુજરાતમાં કોંગ્રેસ અને ઇન્ડિયા ગઠબંધન હરાવવા જઈ રહ્યું છે. ત્યારે આ નિવેદન બાદ કોંગ્રેસના કાર્યકરોમાં સખત ઉત્સાહ, કાર્યકરો હવે આવનારા દિવસોની અંદર ભારતીય જનતા પાર્ટીને ભલે 17માંથી 13 થઈ ગયા છે, પરંતુ સ્પષ્ટપણે લાગી રહ્યું છે કે વિધાનસભાની અંદર ટફ. 2 મહિના પહેલા લાગતું હતું કે સત્તા દૂર દૂર સુધી તેમની હાથ નહીં આવે, પરંતુ 2 મહિના પૂર્ણ થતાં જ હવે કોંગ્રેસના કાર્યકરોમાં એક અલગ